રાધનપુર શહેરના રસ્તાઓ ખાડામાં ફેરવાયા, નગરપાલિકાના નવા પ્રમુખ પર ઉઠ્યા પ્રશ્નો. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં થોડા વર્ષ બાદ જ રસ્તાઓ ધોવાઈ ખાડામાં ફેરવાઈ જતા નાગરિકોના રોજિંદા જીવન પર ભાર અસર પડી રહી છે. ગઈ સાંજે એક ભાઈશ્રીની છકડી રસ્તાના ખાડામાં ફસાઈ જતા પલટી મારી ગઈ. સદભાગ્યે મોટી જાનહાનિ ટળી, પરંતુ આ ઘટનાએ નગરપાલિકાની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટાચાર સામે નાગરિકોમાં ઉગ્ર રોષ ફેલાવ્યો છે. નગરપાલિકાની નવી પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીની નિમણૂક બાદથી જ શહેરમાં વિકાસ કામો બદલે ગેરવ્યવસ્થાનો ચહેરો વધુ સ્પષ્ટ બન્યો છે. નાગરિકોનો આક્ષેપ છે કે નવા પ્રમુખના કાર્યકાળમાં જ રાધનપુર શહેરની હાલત ખરાબ થઈ છે અને તંત્રે માર્ગોની મરામત માટે કોઈ સત્વરે પગલાં લીધા નથી. રાધનપુરના ચારે તરફના રસ્તા ઉપર ખાડા જ ખાડા જોવા મળે છે, જ્યાં નાગરિકોને ચાલવું કે વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. લોકોનો સવાલ એ છે કે શહેરના આ હાલતનો જવાબદાર કોણ? નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ કે તંત્ર?
પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં છેલ્લા કેટલા દિવસથી જોઈએ તો વાત કરીએ તો રોડ રસ્તાને ખાડાને લઈને લોકોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે ખાસ કરી અને રાધનપુર હાઈવે અને રાજગઢી આ વિસ્તારોમાં નવીન રોડ જે બનાવવામાં આવ્યો હતો તાજેતરમાં, એ રોડની અંદર હલકી ગુણવત્તાને લઈને વિરોધ પક્ષે પણ અનેક ચાલુ સરકાર સામે હાલ આક્ષેપો પણ કર્યા છે. છતાં હાલ તંત્ર દ્વારા આ રોડ રસ્તાનું કોઈ કાર્ય સારું વ્યવસ્થિત કરવામાં નથી આવ્યો. અને આજે જે ખાસ કરીને વાત કરી તો આજે રાત્રે એક રિક્ષા જતી હતી અને રિક્ષા ખાડાના કારણથી પડી હતી અને તેમાં જે રિક્ષા ચાલક છે તેને પણ વાગ્યું હતું અને અંદર ભરેલો માલ પણ વેરવિખેર થયો હતો અને મોટા પાયે નુકસાન થયું હતું. જો કે આ રાધનપુર નગરપાલિકાની જ્યારથી નવીન બોડી બની છે ત્યારથી લઈને આ રોડ રસ્તાને ખાડામાં હાલ લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તંત્રને હાલ લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ તંત્ર ક્યારે જાગશે અને ક્યારે રાધનપુર સારું નગરી થશે.
રિપોર્ટર NAthalal thakor, Radhanpur.